તાજેતરમાં તાજેતરમાં સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા જે એક જલારામ બાપા વિશે નિવેદન કરવામાં આવ્યું એમનું કહેવું એવું હતું કે કુનાતી સ્વામીએ આ એમની પ્રેરણાથી જલારામ બાપાનું સદાવ્રત ચાલુ થયું આ બાબત ખરેખર નિંદનીય છે જલારામ બાપાનું સદાવ્રત બસો પાંચ વર્ષથી એમના ગુરુના આદેશથી ચાલુ કરવામાં આવેલું હતું આ બાબતે અમારી સર્વેની ખૂબ લાગણી દુભાઈ છે અમારી સર્વેની માગણી છે કે સ્વામી માફી માગે જલારામ મંદિરમાં વીરપુર ધામ જઈ અને એમણે એમની પોતાની ભૂલ સ્વીકાર કરે અને એમણે જે પુસ્તકમાંથી આ જે વાંચીને એમના કહેવા મુજબ મેં પુસ્તકમાંથી વાંચીને આ નિવેદન આપ્યું છે તો આ પુસ્તકના ઉપર પણ સરકાર પ્રતિબંધ મેળવે એવી અમારી સૌ સૌની લાગણી અને માગણી છે એની એના માટે અમે આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અમારી લાગણી સરકાર સુધી પહોંચાડી છે ولجلر